ગયા છે, કોઈએ દબાવવાનું નથી.
મને ખબર પડી.
હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો?
તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવ્યા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય.
હું માણિક મેળવું છું. હા, તો તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
સાંભળો મારી વાત. હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારી વિષય બધા છોડો ને, જ્યાં જરૂર છે બધે જઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાની કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો.
તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાવા ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો હે,
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં. ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં કહે નહીં.
તમે પણ ખુલાસો કરો.
ચાલો, મેં એવું તો મેં મોતી
અહીંયા હું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
મામાને ગાર્ડ બોલ્યો, મોતી મામા એ વસ્તુ પ્રૂફ કરી શકે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો સાચું હશે તો તમે
હા, એટલે મામા
હા,
એ કરશે.
મેં એવું કહું છું, ખોટી
તમને નથી, તમને તો બોલાયા નથી.
મોતીભાઈ, એક મિનિટ.
ખોટી ખોટી રીતે તો આ રીતે વસ્તુ ના ઉભું કરાય ને, માહોલ ના ડોડાવાય ને.
દર વખતે છે ને માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ, આપણે પીઆઈ સાહેબ, આ જો, આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
હું તને ના ખુલાસો કરાય.
નામ
મૂક્યો
દોડી નહીં આવે
ના ના, અવાય અવાય અવાય.
આક્ષેપ
દોડી નહીં આવી જવાનું.
ના ના,
કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો તમે?
આક્ષેપ કરેલો છે તમે.
હે,
આવી રીતના દોડી નહીં આવી
અરે હું કામ શાંતિ રાખો?
તમે એમના પર આક્ષેપ કર્યો છે,
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છે મારા પર.
બધામાં તમે દોડીને આવી જાઓ છો. આ કઈ બધામાં
હુમલો નથી કરવા આવ્યા.
ના ના, હુમલો કરવા માટે આવ્યા છે.
આ સાહેબને
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાતો કરો છો,
અમે અમારા કામ માટે આવ્યા
તમને દર વખત
સોશિયલ મીડિયામાં
છે,
તમને છે ને દર
નાખો છો.
અમારા કાર્યકર્તાઓ સાથે છે.
વખતે ટેપ પડી ગયેલી છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા પર હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
દર વખતે ચૈતર
સાહેબ, જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં,
દેખાય છે.
જોડાયેલા છે. જાહેર
ખોટો અન્યાય કોઈ
હા
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે,
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં.
હા,
પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા આવે, પબ્લિકે ચૂંટેલા છે.
કોઈને ડર
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તો અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી, સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે, 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ વિસ્તાર છે મારો,
હા, તમારે સમજવું
અમે બી બધા આગેવાન છે, બધાએ
મારો
જોઈએ.
કામ કરવાનું, બધાએ કામ
વિસ્તાર છે.
દર વખતે તૂટી પડો છો.
કરવાનું, બધાએ આગેવાન.
શંકરભાઈ બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
હા, એ લોકોએ એવું નહીં,
ના ના,
લોક ઉભા રહો.
અમારી જવાબદારી નહીં, અમારે કામ અમે બી
હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું
અરે ભાઈ, તમે એકલા નથી
લોકપ્રતિનિધિ જ છે.
કયા લોકપ્રતિનિધિ છો
કેમ
લોકપ્રતિનિધિ, અમે
તમે?
અમે બી 3 વાર આ વિસ્તારની સેવા કરી
લોકપ્રતિનિધિ છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
છે. હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકો છો.
મામા સેવા જોઈ તઈ સ્કૂલોમાં 2-2 વર્ષથી સ્કૂલો બંધ છે,
જવાબદારી એમની બી છે, મનસુખભાઈની જેટલી જવાબદારી છે એમની બી છે.
હા,
શિક્ષક નથી તઈ,
સર, બધું બને છે.
ચૈતરભાઈ, તમારી જવાબદારી છે એટલે મનસુખભાઈની જવાબદારી
તઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય,
તો અમને કેવું, એમની ફરજ નથી મારી હાથે
છે.
તે સેવા કહેવાય.
ચર્ચા કરવાની?
આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં સ્કૂલો નહીં આવતી.
એમની ફરજ સાંસદની, ઉભા રહો, બંધ કરો.
અહીં લો ને ડેડિયાપાડામાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
તમે લોકપ્રતિનિધિ છો, તમારી બી જવાબદારી છે ને એમની બી જવાબદારી.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક
ભાઈ રાકેશ,
મેં માનહાનિનો કેસ કરતો પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
ઉભા રહો, ઉભા રહેજો, બે બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો હપ્તા લે છે.
અલા ભાઈ, તે વિષય નથી.
અરે નહીં શંકરભાઈ, અમારી બી લાગણી છે ને, અમારા પણ જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત, ઉભા રહો, ઉભા રહો. તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
હું આવું મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, દોડવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોડવું, અરે કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ, તું બંધ કર.
રવા દે હોય, રવા દે ને તું બંધ કર તારી.
બંધ કર. ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ વેચવા વાળો છે.
બુટલેગર દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
બુટલેગર છે ડેડિયાપાડાનો.
ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે?
સીએમ પકડાયો, કેજરીવાલ પકડાયો, એનું જઈને ખુલાસો કર.
આ દારૂ વેચવા વાળાનું મારે આ બુટલેગર મારે સાંભળવાનું?
કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
આ દારૂ વેચવા વાળો,
તારી જોડે ના કર. પેલા 3 કરોડના બંગલા બનાવ, તેનો ખુલાસો કર.
આખું ગામ દારૂડિયાનું આખું ગામ, આખું ડેડિયાપાડા પતાવી દીધું.
પેલા 3 કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર. તારી જોડે ના કર.
દારૂ વેચીને તમને દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ હા, તારો બાપ નહીં, તારા બાપને પૂછી આવ.
તારા બાપને પૂછ. દારૂ વેચવા વાળાને સમજાવો.
તમે બધા સાવકાર છે.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું મોટો સાવકાર છે,
દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
અરે તું રેવા દે. તું તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડા પેક પડાવ, ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા અને 50 લાખની ગાડી લઈને ફરે.
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
તારામાં ત્રેવડ હોય તો તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? 3 કરોડનો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, અમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હું સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય છું.
હા, હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
આ ભરૂચ જિલ્લાનો સંસદ સભ્ય છું.
ડી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે.
ચાલો.
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ છે બેન.
ખુલાસો કરને આવ્યા છો તો ખુલાસો કર.
ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર.
ખુલાસો કરો.
જણા આવો ને તમે.
ચાલો.
આવો ને પાછા. આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
લો તાલો મારો. અમે 500 લોકો છે.
ચાલો આ બાજુ.
500 જણા આવો ને, આવો ને 500 જણા આવો.
ચાલો, મેં આવું. ચાલો ચાલો, પાંચ જ જણ ચાલો.
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો. પાંચ જ જણ. બધાને મોકલી આપો.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા તૈયાર છે, ચાલો ને.
મારવા આવે તમે એમનો.
કોઈ મારવા.
આ રીતે કોઈ ના આવે.